ચોટીલાના મુળાવાવ તળાવની વાત કરીએ તો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ ચોટીલાનું મુળાવાવ તળાવ તૂટતા લોકોમાં ભારે હાલાકી. મુળાવાવ તળાવમાં કામગીરીમાં ભ્રષ્ટાચાર સામે આવતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jaysinh Sarola, Sayla.
આજે ચોટીલા ખાતે જલારામ મંદિર સામેનું જે તળાવ છે એ વર્ષો જૂનું તળાવ હતું. એ તળાવમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનું ઉજાગર અત્યારે થઈ રહ્યું છે. લોકોના મુખે સાંભળ્યું હતું કે સારું છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ ડેમ કે તળાવ નથી બનાવતું, નકર કેટલા લોકો આમાં હોમાઈ જાય એની કંઈ સીમા નહીં. હાલમાં અત્યારે ચોટીલા ખાતે જે આ વર્ષે જ તે આ લોકોએ કરોડોના ખર્ચે તળાવ બનાવ્યું છે અને એ તળાવ જાણે તળાવ નહીં પણ લોકોના મોતનો મલાજો ગોઠવ્યો હોય એવું તેવું અત્યારે પ્રતીત થઈ રહ્યું છે. વાત એ છે કે હજી ટૂંક સમયમાં જ આ તળાવ બન્યું છે અને તળાવ હાલમાં એક જ વરસાદમાં આખે આખું તળાવ તૂટી ગયું છે અને એ તળાવ તૂટવાના કારણે ચોટીલાના અર્ધ ચોટીલા ગામના અડધા લોકો અને ત્રણ બીજા ગામ જેમાં પાણી ઘૂસી ગયેલા અને લોકોના જીવ તાળવે ચોંટી ગયેલા. ત્યારે તંત્ર અને જે અધિકારીઓ હતા એને લૂલો બચાવવા ભારતીય જનતા પાર્ટીનો કર્યો છે કે ભાઈ કામ ચાલુ હતું. જો તમે કામ ચાલુ જ હોય તો તમે એનઓસી શું લેવા આપી તળાવ ભરવાની? તો ક્યાંક ને ક્યાંક અધિકારી આમાં સંડોવાયેલા હોય અને જો અધિકારીઓ એનઓસી આપી હોય ભરવા માટેની તો એના ઉપર તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, પણ એવું કાંઈ નથી. ભારતીય જનતા પાર્ટીનો આ ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે અને ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટે આ લોકોએ અત્યારે હાલમાં ભ્રષ્ટાચારને બચાવવા માટેનો લૂલો બચાવ કર્યો છે. કાયદેસર તો એ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે એના ભ્રષ્ટાચારના કારણે પોતાના પેટનો ખાડો બુરવા હાટું થઈ અને લોકોના જીવ તાળવે ચોંટાડી દીધા છે. અમારી લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી અહીંના જે કોન્ટ્રાક્ટર હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જે જવાબદાર અધિકારી અહીંયા હોય એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.